હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે મારા નવો બ્લોગમાં. અને અમારા રિયાન્શભાઈ અત્યારે બ્લોગમાં આવી ગયા છે અને રિયાન્શના મમ્મી અત્યારે નાવા ગયા છે. તો અને અત્યારે વાગી ગયા હતા 2:30. અને અમારા રિયાન્શભાઈ તો અમારા પાસે રહેતા નથી, તો ઘડીક વાર રાખશું. તો અમારા રિયાન્શભાઈ તો રહેતા નહોતા એટલે લઈ આવ્યો છું એમને રિયાન્શભાઈને રૂમમાં. તો અત્યારે રમકડું દઈ દીધું અને એકલા એકલા રમે. હવે મજા આવે ને રિયાન્શભાઈ? મજા આવે ને? હમ હા, જો અમારા રિયાન્શભાઈને એ મજા આવે રમવાની. તો આપણે ગેરેજે પહોંચી ગયા છે ને આ ગાડીનો ગેર ચડાવવાનો છે અને નિયસનું એન્જિન બધું ફિટિંગ કરવાનું છે અને એક ગાડી વોશિંગમાં આવી ગઈ છે. તો અત્યારે તો આપણે બેઠા છીએ, આરામ ઘડીક વાર કરીએ, પછી નાખવા માંડીએ. ચાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે ન્યૂઝ કમ્પ્લીટ થઈ ગઈ છે, એન્જિન બનાવવાનું હતું અને આપણે 20નો ગેર હવે આપણે કાલ ચડાવશું. અને આપણે લાઇટ વહી ગઈ છે અને થોડોક દોરડામાં વાંધો થઈ ગયો તો અને વાગી ગયો છે અત્યારે 7:30. તો આપણે અત્યારે ઘરે આવીને જઈએ, કાલે મળીએ પછી. તો આપણે ઘરે પહોંચી ગયા છે અને આપણું કામ તો હજી પૂરું ન થયું, તો આપણે કાલે મળશું રાતે જ. અને અત્યારે વાગી ગયો છે 12 અને બધા સૂઈ ગયા છે, રિયાંશને મારા પપ્પા ને રિયાંશને મમ્મી પણ. અને આપણે બહુ થાકી ગયા છે, તો નાહી લઈએ અને ફ્રેશ થઈ જઈએ. તો આપણે નાહી લઈએ અને આપણું બાઇક પણ બહુ ગંધારું થઈ ગયું છે, તો વોશિંગ કરવાનું છે. તો નવરા થાય એટલે આપણું બાઇકને પણ વોશિંગ કરી નાખશે. અને આપણે નાહી લઈએ. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે વાગી ગયો 12:30. અને આજે તો અમારા રિયાન્શભાઈ પણ ડાયા થઈ ગયા, કેમ કે આજે વહેલા સુઈ ગયા છે, નકર તો એ પણ અમારી સાથે સાથે 12, 1 વગાડે. અને ચાલો તો આપણે પણ હોઈએ અને કાલે આપણે કામે જવાનું છે, તો વહેલા હોઈ જઈએ. તો બધાને ગુડ નાઇટ અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.